નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને. એમને ફરી એકવાર જોડ્યા છે એનું કારણ એ છે કે ચલો કેવડિયા કરીને આવતીકાલથી એક કાર્યક્રમ, એક આંદોલન શરૂ કરવા જઈ રહ્યા છે. શા માટે આંદોલન એમને શરૂ કરવું પડ્યું છે? યોગ્ય વ્યવસ્થાની એ લારી ગલ્લા ધારકો માટે માંગ કરી રહ્યા છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે પોતાનું ગુજરાન ચલાવતા હતા. ચૈતરભાઈ, સ્વાગત છે આપનું જમાવટમાં. સૌથી પહેલા તો શું આખો તમારો આવતીકાલનો કાર્યક્રમ છે અને સૌથી મોટી વાત કે તમારા જ્યારે પણ કાર્યક્રમ હોય, જ્યારે પણ તમે જતા હોય ત્યારે તમે પોલીસની પરવાનગી માંગી હોય છે પણ આપવામાં નથી આવતી.
જી નમસ્કાર.
એટલે સવાલ એ પણ છે કે શું આ કાર્યક્રમ માટે, આંદોલન માટે તમને કાલે પરવાનગી મળી છે કે કેમ?
હા, પંદરમી મેના રોજ પોલીસે રાત્રે કલાકે પોતાના એસઓયુ સત્તામંડળના મશીનો લઈ જઈને ડિમોલેશન જે કર્યું છે, એમાં જે મૂળ લોકો એમના દાદા પરદાદા જીવીને ત્યાં ગુજરી ગયા, એમની પોતાની જમીનો છે, પોતાના સાતબાર છે અને તેમાં જ પોતાના મકાનો હતા, ઘર હતા અને દુકાનો હતી, એને તોડી નાખ્યા છે.
હમ હમ
અને બીજા ત્રીજા દિવસે અમે મુલાકાતો લીધી તો એમના બધા જ પુરાવા ડોક્યુમેન્ટ અમને એમણે અમને બતાવ્યા. ત્યારે અમે પ્રશાસનને ધ્યાન દોરવા માટે કે ખરેખર અહીંયા પ્રશાસને ગલિત ખોટી રીતે બીજા લોકોના ખોટી રીતે મૂળ લોકોના ઘરો તોડ્યા છે. જે લોકોના ઘરો તોડ્યા છે એમણે પોતાની જમીન નર્મદા પરિયોજનામાં પણ એમની જમીનો ગઈ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ ગઈ છે, સરકારી આવાસ મકાનોમાં પણ એમની જમીનો ગઈ છે, વિયર ડેમમાં પણ એમની જમીનો ગઈ છે અને ફરી એ લોકોની મૂળ જમીન પર છે, છતાં એમને આ રીતના કરવામાં આવ્યું છે. ત્યારે અમે આવતીકાલે ગુરુવારના રોજ બાવીસમી તારીખે સાડા દસ વાગે જૂના હેલીપેડ ગ્રાઉન્ડે ભેગા થઈને ત્યાંના સત્તા મંડળના જે સીઓ છે એને એક આવેદનપત્ર આપવા માટેની અપીલ કરી છે. અને આવેદનપત્ર આપવા માટે આ લોકશાહી દેશમાં કોઈ પરવાનગીની જરૂરત હોતી નથી, પણ પોલીસ અધિકારીઓએ અમને કીધું કે તમે પરવાનગી લઈ લેજો, તો અમે પરવાનગી પણ માંગી છે. ત્યાંના એસડીએમને અમે લેખિતમાં પરવાનગી માંગી છે, પણ પરવાનગી આજ દિન સુધી અમને આપવામાં નથી આવી. ઉલટાનું અમારા તમામ આગેવાનોના ઘરે અને ત્યાંના જેટલા લોકોના ઘરો તોડ્યા છે એ લોકોના ઘરે પોલીસ આજેથી જ મૂકી દેવામાં આવી છે અને આ કાર્યક્રમ નિષ્ફળ બનાવવા માટેના હથકંડા અપનાવવામાં આવી રહ્યા છે. ત્યારે અમારી માગણી એવી છે કે આ લોકશાહી દેશમાં ન્યાય માટેની રજૂઆત પણ કરી શકાય નહીં. આ ક્યાંનો ક્યાંના કાનૂન છે, ક્યાંના એ છે? તો આવી પરિસ્થિતિ ત્યાં છે કે જે પ્રશાસને ખોટું કર્યું છે એ ઉજાગર નહીં થઈ જાય એના માટે અમારા કાર્યક્રમમાં કોઈને ભેગા નહીં થવાનો આ પોલીસ અને પ્રશાસને કારસો ઘડી કાઢ્યો છે. પણ અમે કાલે અમારા રાબેતા મુજબના કાર્યક્રમમાં ઘરેથી નીકળીને અમે જવાના છે, ત્યાં અમે ભેગા થવાના છે અને બધાની સહમતિથી એક આવેદનપત્ર આપવાના છે. પંદર દિવસમાં જે મૂળ લોકોના ઘર તોડ્યા છે, દુકાન તોડ્યા છે, એમને મૂળ જગ્યાએ બાંધી આપવામાં આવે, એનું વળતર આપવામાં આવે, એ અમારી માગણી છે.
જો પ્રશાસન આમ નથી કરતું તો આવનારા દિવસોમાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ આખા ગુજરાતનો અમે એક દિવસ પહેલા ત્યાં ઉજવીશું. તેરમી સપ્ટેમ્બરે આદિવાસી અધિકાર દિવસ આવે છે, એની ઉજવણી પણ કેવડિયા થશે. અને એકત્રીસ ઓક્ટોબરના રોજ નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન શ્રીનો જે કાર્યક્રમ છે એનો પણ અમે સર્વાનુ બધા સાથે રહીને એનો બહિષ્કાર કરીશું. જો આ લોકોને ન્યાય નહીં મળશે તો આવનારા દિવસોમાં તમામ પ્રકારના રચનાત્મક કાર્યક્રમ અમે આપીશું.
હમ તમે અત્યાર સુધી જેટલી પણ વખત આવેદન પત્ર આપવા ગયા, એ કોઈ પણ મુદ્દે હોય, તમે જનપ્રતિનિધિ છો એટલે સ્વાભાવિક રીતે તમારી સાથે બહુ જ મોટી સંખ્યામાં લોકો પણ આવતા હોય છે. સામેથી પ્રશાસન અને કાયદો વ્યવસ્થા જે જાળવે છે, પોલીસ અધિકારીઓ એવું કહેતા હોય કે કાયદો અને વ્યવસ્થા જળવાય એટલા માટે અમે પરમિશન નથી આપતા અથવા તો એટલા માટે આટલા બધા લોકોને ભેગા નથી થવા દેતા, તો તમને એવું નથી લાગતું કે એના કારણોસર વ્યવસ્થા બગડે નહીં એના કારણોસર તમને પરવાનગી ન આપી હોય?
બેન, હવે આવેદન પત્ર આપવા માટે તો શું વ્યવસ્થા અમે બગાડવાના છે? કયો કાયદો હાથમાં લેવાના છે? આજે મંત્રી બચુભાઈ ખાબડ એમના પોતાના દીકરાઓ મનરેગા જેવી રોજગારી પૂરી પાડવાની યોજનામાં કરોડોના કૌભાંડો કરે છે. આજે ભીખુસિંહ પરમાર જેવા મંત્રીના પુત્ર બીજહેડ કૌભાંડમાં કેટલા કરોડો રૂપિયા ડુબાડી દે છે.
હમ
આજે અહીંયા બોગસ કોલેજો પકડાય છે, બોગસ કચેરીઓ પકડાય છે અને અહીંયા કેટલા લોકો સાથે અન્યાય થાય છે. અમે તો રજૂઆત કરવા માટે જ જઈએ છીએ ને, અમારો અધિકાર છે, લોકશાહી છે. તો આ પ્રશાસનને પોતાની જે ભૂલો છે, પોતે જે કરેલા કર્મ છે બહાર નહીં આવી જાય એના માટે જ અમને અટકાવવામાં આવે છે. બાકી આવેદન પત્ર આપવા માટે કયો કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવાના છે? અને અમે તો સંવાદ અને સંવિધાનમાં માનીએ છીએ, અમારે બધું કરવાની શું જરૂર છે?
હમ
અમે તો ધારાસભ્ય છે, લોકપ્રતિનિધિ છે અને અમે ગ્રાઉન્ડ પર રહીએ છીએ. એટલે અમે ગ્રાઉન્ડ પર જઈએ છીએ ત્યારે પોલીસને આગળ કરીને એનો બચાવ કરવામાં આવે છે.
હમ
તો આ અમારા અસ્મિતાની બાબતો છે. જે લોકોએ નર્મદા પરિયોજનામાં, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં, તમામ પ્રોજેક્ટોમાં પોતાની જમીનો ગુમાવી છે, નાના મોટા દુકાનોને લારી ગલ્લા પોતાની જગ્યા પર ચાલુ રાખે છે, પણ આ પ્રતિમાની ઝાંકી નહીં પડી જાય. વિશ્વની ઊંચી પ્રતિમા દેશ વિદેશના પ્રવાસીઓ સામે આ ઝૂંપડાઓને કેવી રીતના રાખવા એમ માનસિકતા ધરાવીને અમારા આદિવાસીઓના ઝૂંપડાઓ તોડી નાખવામાં આવે છે. તો એ અમે ચલાવવાના નથી. અમે ન્યાયિક રીતે પણ લડીશું અને આવી રીતના ગ્રાઉન્ડ પર પણ લડીશું. અમને ન્યાય જોઈએ. અમે દેશના વિકાસમાં આટલો ભોગ આપતા હોય, અમને પણ અપેક્ષા હોય કે અમને ન્યાય મળે, એટલે એના માટે જ અમે આવતીકાલે બધા એકત્રિત થવાના છે. પોલીસે ભરૂચ, છોટાઉદેપુર અને નર્મદાના ત્રણેય જિલ્લાની પોલીસ ભેગી થઈને અમને આ કાર્યક્રમ નિષ્ફળ બનાવવા માટે પ્રયાસો કરી રહી છે. આજેથી જ બધા આગેવાનોના તાપ ઘરો પર પોલીસ મૂકી છે. ગૃહમંત્રીમાં પાણી હોય તો જાય ને, મુખ્યમંત્રીમાં પાણી હોય, પોતે મૃદુ ને મક્કમની વાતો કરે છે, તો જાય બુલડોઝર લઈને બચુ ખાબડ નેતા, જાય બુલડોઝર લઈને ભીખુસિંહ પરમાર નેતા, ત્યાં કેમ એમનો પાનો ટૂંકો પડે છે? અને આવા ગરીબ નેતા કેમ રાતે બે વાગે? અરે ભાઈ, તમે તમારે તોડવું છે ને તમે સાચા છો તો તમે દિવસે આવીને તોડો ને, રાતે બે વાગે આવીને તમે ઝૂંપડા તોડી નાખો, આ તો ક્યાંનો ન્યાય છે? ચોરની જેમ આવે બાર બે ત્રણ વાગે આવીને બુલડોઝર ચલાવો, એટલે આ કરવા શું માંગો છો તમે?
હમ
એટલે અમે ઝૂકવાના નથી, અમે લડીશું.
હમ
વડાપ્રધાનનો અમારો કાર્યક્રમ આ લોકો નહીં કરવા દે, નિષ્ફળ બનાવવાના પ્રયાસો કરશે તો વડાપ્રધાનનો કાર્યક્રમ પણ અમે નહીં કરવા દઈએ.
હમ હમ ચૈતરભાઈ, એક સવાલ એ પણ છે કે જે વખતે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને ત્યાં બધું જે વિકાસના કાર્યો થઈ રહ્યા હતા એ વખતે ત્યાંના નાગરિકો, ત્યાંના જે રહેવાસીઓ છે જેમણે પોતાની જમીન અને પોતાનું યોગદાન આપ્યું હતું, એ લોકોને એવું કહેવાયું હતું કે તમને રોજગારી મળશે. તો શું અત્યાર સુધીમાં ત્યાં રહેતા એક પણ વ્યક્તિને રોજગારી નથી મળી? એની પરિસ્થિતિ શું છે?
સ્ટેચ્યુ ઓફ યુનિટી જ્યાં બન્યું ત્યારે અમે પણ ત્યાં તે વખતે પણ અમારા ધરણા પ્રદર્શનો અમારા ચાલતા હતા અને ત્યારે પણ અમારા પર કેસો કરવામાં આવ્યા હતા. પણ વડાપ્રધાનનો ડ્રીમ પ્રોજેક્ટ હતો અને અમારા પોતાના સાંસદ મનસુખભાઈ વસાવા ગામડે ગામડે એકતા રથ લઈને ફરતા હતા. એ કહેતા હતા કે ભાઈ, આદિવાસીઓનો આ પ્રવાસ આવવાથી કાયાપલટ થઈ જવાનો છે, બધા લોકોને અહીંયા રોજગારી આપવાની છે, મોદી સાહેબ આ બધું કરવા માંગે છે, તમે કેમ આનો વિરોધ કરો છો?
હમ
મનસુખભાઈ પોતે કહેતા હતા, આજે પણ એમનું સ્ટેટમેન્ટ રેકોર્ડ પર છે.
હમ
ત્યારે હવે અમને કહેવા માંગીએ છીએ, એમના બધાના ભરોસે કદાચ લોકોએ જતું કર્યું કે ભાઈ કઈ વાંધો નહીં, જમીનો જાય છે, અમને રોજગારી તો મળશે. મનસુખભાઈ કહે છે. આજે કેમ મનસુખભાઈ બોલતા નથી? આજે કેમ કાં ગયા એ લોકો રોજગારી આપવા વાળા?
હમ
એટલે જે પણ હોટલો, મોટલો, ભવનો, રિસોર્ટો, સફારી પાર્ક એ બધા મોટા લોકોનું છે. અમારા લોકોને ક્યાં ત્યાં રોજગારી મળે છે? કદાચ થોડા ઘણા લોકોને બોલાવે છે, રોજ દાળિયા મજૂર તરીકે બોલાવે છે. એટલે આવી રીતના આદિવાસીઓનો વિકાસ નથી થવાનો. આદિવાસીઓની તમે જમીનો લીધી છે તો એ નર્મદા ડેમનું પાણી આપો, અહીંયા સારી શાળા આપો, સારું આરોગ્ય આપો ને યુવાનોને રોજગારી આપો ને. અમે ક્યાં ના પાડીએ છીએ? અમે પણ વિકાસના વિરોધી નથી. પણ આજે અમારે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાની બાજુમાં ચાપટ ગામ છે, ત્યાં આજે રોડ નથી, દવાખાનું નથી, આંગણવાડી નથી, પ્રાથમિક શાળા નથી.
હમ
એક મહિલા પ્રસૂતિથી પીડાય એને ઝોલીમાં નાખીને લઈ જવી પડે. એક ભાઈને સાપ ડંખ મારે એને ઝોલીમાં લઈ, પેલી બેન તો બિચારી રસ્તે મરી ગઈ પ્રસૂતિથી પીડાઈ પીડાઈને.
હમ
તો શું આ વિકાસ છે અમારો? આના માટે અમે તમને જમીનો આપી છે અને આજે તમે ઝૂંપડા તોડો છો, શું જમીનો આપીને અમે અમે હું ગુનો કર્યો છે? એટલે વિકાસના નામે જો આ પ્રકારનું આ સરકાર ચલાવવા માંગતી હોય કે ભાઈ સ્ટેચ્યુની નજીક તમારા ઝૂંપડા નહીં જોઈએ, ઉઠી જાઓ, ભાગી જાઓ, તો આવનારા દિવસોમાં સરકારના જેટલા પણ પ્રોજેક્ટો આ વિસ્તારમાં આવવાના છે લિગ્નાઇટ પ્રોજેક્ટ વાલિયા હોય, ડમલાઈ હોય કે યુરેનિયમ પ્રોજેક્ટ આંબાડુંગર હોય, હાઇડ્રો પ્રોજેક્ટ નસવાડી હોય કે માલસામોટ પ્રોજેક્ટ હોય કે સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો કોરિડોર હોય, અમે એક ઇંચ જમીન આપવા હવે સહમત નથી.
હમ
કેમ કે અમારે જમીન આપીને પાછળ દંડાવાળી કરવાની અમારી હતી, એટલે હવે અમે સહમત નથી.
હમ
હવે આવો વિકાસ અમને જોઈતો નથી. તમારે જે બીજા વિસ્તારોમાં વિકાસ કરો, આદિવાસી વિસ્તાર છોડીને અમે અમારો વિકાસ કરી લઈશું. અમારી પાસે જળ છે, જમીન છે, જંગલ છે, આટલું બધું પાણી છે, લાકડું છે, ખનીજો આટલા બધા છે, અમે જીવી લઈશું, અમને જીવા દો. અમારા ભોગે બીજાનો વિકાસ કરવાનો હોય તો અમે સહમત હવે નથી.
હમ મનસુખભાઈનું તમે નામ લીધું એટલે એક સવાલ એમના તરફથી પણ પૂછવો છે. એમણે આરટીઈને લઈને તમારા પર આરોપ લગાવ્યા. આરટીઈના જે બોગસ દાખલાઓ કાઢવાનું જે કૌભાંડ આખું પકડાયું, જેમાં આરોપીઓ હજુ ફરાર છે, એને લઈને એમણે એવું કહ્યું કે ચૈતર વસાવાને પણ બહુ જ બધા સમયથી ખબર હતી, તો એ હવે કેમ સામે આવ્યા? આ સિવાય તમે જ્યારે દેવ મોગરા ગયા હતા તમારા કાર્યક્રમની અંદર, ત્યારે પણ તમે પડકાર ફેંક્યો હતો અને ત્યારે પણ સામે મનસુખભાઈની પ્રતિક્રિયા સામે આવી. એમણે એવું કહ્યું કે જનપ્રતિનિધિ તરીકે એમને બોલવાનો અધિકાર છે, પણ મર્યાદામાં રહીને બોલે તો સારું છે.
મનસુખભાઈ વસાવા ખોટું બોલે છે.
હમ
મનસુખભાઈને યાદ હોવું જોઈએ, આરટીઈ બાબતે સૌપ્રથમ મનસુખભાઈ સાથે પ્રભારી સચિવની રૂબરૂમાં રજૂઆત કરવા કલેક્ટર પણ હાજર હતા, ડીડીઓ પણ હતા. જ્યારે આરટીઈ પકડાયું, જ્યારે આરટીઈ કૌભાંડ પકડાયું તો અમે દસ દિવસ પહેલાની વાત છે, આયોજનની મિટિંગ હતી, ત્યાં મનસુખભાઈ આ સવાલ મૂક્યો અને અમે બધા એમાં સમર્થન આપ્યું કે આ બહુ ગંભીર બાબત છે સાહેબ, આમાં તમે કાર્યવાહી કરો નહીં તો અમારે મોરચો લઈને અહીં આવવું પડશે.
હમ હમ
કલેક્ટરને અમે કીધું હતું. એ બાદ જિલ્લા સંકલનમાં પણ આ બાબતે અમે રજૂઆત, મનસુખભાઈ જેવો મુદ્દો જિલ્લા સંકલનમાં ઉઠાવ્યો, અમે બધાએ સમર્થન આપ્યું, કીધું અમે વિપક્ષમાં છે, એસપીને કીધું તમે કાર્યવાહી કરો, આ લોકોને પકડો, જે પણ લોકોએ રાઇટ ટુ એજ્યુકેશન, પેન્શન અને બીજી સરકારી લાભો આ દાખલાનો આધારે લીધા છે એવા લાભાર્થીઓને પણ શોધો અને બનાવવાવાળાને પણ પકડો, એવી અમે ત્યારે પણ માંગ કરી. અને આ તો ત્રીજી વખત મેં મીડિયા સમક્ષ મેં કીધું, મીડિયાએ મને પૂછ્યું ત્યારે મેં કીધું કે એમાં કાર્યવાહી નહીં થાય તો અમે દિન સાતમાં ધરણા કરીશું.
હમ
તો આમાં ક્યાં મનસુખભાઈ ભૂલી જાય છે કે ચૈતરભાઈ લેટ આવ્યા અને મારે ક્યાં લેવા દેવા છે?
હમ
મને તો આશંકા છે ભાજપના આ લોકો પર, જેમણે એસટી ના પણ કાઢ્યા છે એવું ત્યાંના લોકોનું કહેવું છે. એસટી ના જાતિ પ્રમાણપત્ર પણ આવા બોગસ કાઢીને આ લોકોએ સરકારી લાભો લીધા છે એવું જાણવા મળ્યું છે. અમે આવનારા દિવસોમાં એ દિશામાં પણ આગળ વધવાના છે અને રચનાત્મક કાર્યક્રમો કલેક્ટર કચેરી અમે આપવાના છે. ભાજપના જ નેતાઓ છે એટલા માટે એમના એમના સાથેના જ ત્યાંના એક મોટા ગજાના નેતાના દબાણના વશ થઈને પોલીસ આજે એમના સુધી પહોંચી નથી, એમને પકડ્યા નથી. ને મનસુખભાઈ એ મુદ્દો ડાયવર્ટ કરવા માટે એવું કહેવા માંગે છે કે આમાં ચૈતરભાઈ મોડા બોલ્યા છે એટલે એમનો પણ હાથ હશે. મનસુખભાઈ પર પુરાવા હોય તો કાયદેસરની કરાવે, અમારા પર, સરકાર એમની છે.
હમ
એટલે આ બધી વાહિયાત વાતો છે.
હમ
અને બીજી વાત, દેવમોગરામાં મારે એટલા માટે કહેવું પડ્યું હતું, એમનો એક જિલ્લા પ્રમુખ છે, એની નર્મદા જિલ્લામાં હસ્તી નથી, વસ્તી નથી.
હમ
એ પોતે કઈ રીતના ચમચાગીરી કરીને જિલ્લા પ્રમુખનો પદ લાવ્યો અને એણે તાલુકા વાઇઝ એણે વરઘોડા કાઢ્યા. એને અક્કલ હોવી જોઈએ કે ચૂંટાયેલા લોકોના વરઘોડા હોય, આવી કોઈની કૃપાથી મેળવેલા હોદ્દાના વરઘોડા નહીં હોય.
હમ
ત્યારે ઉડતું તીર મનસુખભાઈએ લઈ લીધું છે.
હમ
એ ભાઈ વિકાસની વાતો કરતા હતા એમના જિલ્લા પ્રમુખ કે ચૈતરભાઈ વિકાસમાં અવરોધ બને છે, ત્યારે વિકાસ બાબતનું ઉડતું તીર મનસુખભાઈ લઈને બેઠા છે. ત્યારે મનસુખભાઈને પણ મારે કહેવું છે, આવો તમે વિકાસનું ડિબેટ આપણે કરીએ બધા. હું તો ચેલેન્જ આપું છું મનસુખભાઈને, આદિજાતિ મંત્રી કુબેર ડિંડોરને, કુંવરજી હળપતિના ભીખુસિંહ પરમાર હોય કે બચુભાઈ ખાબડ હોય તો આવે ને બેસે, ચર્ચા કરીએ આપણે વિકાસની, લોકોને પણ ખબર પડે.
હમ
તમારી સરકાર છે ત્રીસ વર્ષથી, મનસુખભાઈ પાંત્રીસ વર્ષથી સાંસદ છે, તો હું ધંધા કર્યા છે?
હમ
આપો ને યુવાનોને રોજગાર જીઆઈડીસીમાં, શાળામાં માસ્તરો મૂકો, શાળાના ઓરડા નથી એ બનાવો, આંગણવાડીઓ બનાવો.
હમ
નર્મદા જિલ્લામાં એકસો બાર હજાર ત્રણસો તેત્રીસ બાળકો અતિ કુપોષણથી પીડાય છે. અહીંયા આયુષ્માન કાર્ડ બોગસ બને છે, અહીંયા નકલી કચેરીઓ પકડાય છે, નકલી કોલેજો પકડાય છે. ત્યાં કેમ મનસુખભાઈ કઈ ગુફામાં ભરાઈ જાય છે? ત્યારે મનસુખભાઈ કેમ બોલતા નથી? એમના નેતાનું નામ આવે એટલે ઘરે બેસી જવાનું.
હમ
અને સરકારમાં સરકારની કૃપાથી જીતે છે, પાર્ટીની કૃપાથી. મનસુખભાઈનો પોતાનો કોઈ દમ નથી કે અહીંયા લોકસભા જીતીને બેસે. એટલે ભાઈને હવે ટિકિટની પડી હોય એટલે વધારે બોલતા નથી. જ્યાં લોકસભાનું બોલવું હોય તો લોકસભામાં બોલો ને કે નર્મદાનું પાણી આપો, કેવડિયામાં રોજગારી આપો, કરજણના વિસ્થાપિતોને વળતર આપો.
હમ
કેમ મનસુખભાઈ બોલતા નથી? ત્યાં કેમ એમના મોઢામાં મગ ભરાઈ જાય છે? એટલે મનસુખભાઈએ એમનું ચાલ, ચહેરો અને ચરિત્ર લોકોને ખબર છે. એમના ચાવાના અને બતાવવાના દાંત અલગ છે, લોકો જાણે છે. એટલા માટે આવનારા દિવસોમાં એવા લોકોનો પણ બહિષ્કાર થશે. એમણે રથ લઈને ઘરે ઘરે ફરીને કીધું હતું ને કાયા પલટ થઈ જશે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવવાથી, તો મનસુખભાઈ બતાવે હવે કોની કાયા પલટ થયેલી છે.
હમ
કેમ બંધ બોલતા નથી કેવડિયા બાબતે?
હમ
એમણે બોલવું જોઈએ.
હમ ચૈતરભાઈ, હમ એક અંતિમ સવાલ આપને એ છે કે હવે પછીની આપની રણનીતિ શું રહેશે?
અમે પણ એમની વાહવાહી કરીશું.
પરમિશન આપને આવતીકાલ માટે પણ આપવામાં નથી આવી. જાહેરાત તમે કરી ચૂક્યા છો કે જો અમારા કાર્યક્રમો નહીં થવા દેવામાં આવે તો પ્રધાનમંત્રીનો કાર્યક્રમ પણ રોકવામાં આવશે. એ જે કેવડિયાના લોકો છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે પોતાનું ગુજરાન ચલાવતા હતા, એ લોકો માટે તમારી માંગ શું છે હવે?
એ એ જ લોકોના ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા છે કે જેમણે પોતાનો નર્મદા પરિયોજનામાં જમીનોનો ભોગ આપ્યો છે. ત્યાંના તમામ પ્રોજેક્ટોમાં સફારી પાર્ક હોય, આરોગ્ય વન હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય, વિયર ડેમ હોય, સરકારી આવાસો હોય, ભવન હોય, બધામાં એ લોકોની જમીનોનો ભોગ આપ્યો છે. આજે પણ એ લોકો પોતાની સર્વે નંબર વાળી જમીનોમાં રહી છે, તો એમની ઝૂંપડા તોડવાની શું જરૂર? ત્યાં અમને ખોટું લાગ્યું છે અને અમે બધા જ સમાજના આગેવાનોને પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય અને સંગઠનો ભૂલીને ભેગા થવાનું કીધું છે. એટલે અમે તો જવાના છે. આવેદન નિવેદન આપવા માટે અમારે પરવાનગીની જરૂર જ નથી, પણ એમણે કીધું પરમિશન લઈ લેજો. અમે માંગી છે, નથી આપી. પોલીસ ગોઠવી છે, પોલીસ પોલીસનું કામ કરે, અમે અમારું કામ કરીશું. આજે પણ સંવાદ અને સંવિધાનમાં માનીએ છીએ, એટલે સંવિધાનના ભોગે અમે જઈશું, અમારા અધિકારો છે એ લઈને જઈશું.
હમ
નથી થતું તો આવનારા દિવસોમાં જેવા સાથે તેવા પણ થઈશું, કાં વાંધો છે અમને?
હમ
પોલીસને આમ જાહેર કરવા હોય તો અમને નક્સલી જાહેર કરે, પોલીસે એન્કાઉન્ટર કરવા હોય તો અમારું એન્કાઉન્ટર કરાવે, પણ અમે અમારા લોકો માટે લડીશું. અમારા લોકોને જ્યાં પણ અન્યાય થશે ત્યાં ઊભા રહીશું અને એ અમારો અધિકાર છે.
હમ
અમારો સંવિધાનિક અધિકારોને બચાવવા માટે, આદિવાસી સમાજના અસ્તિત્વને બચાવવા માટે અમે લડીશું. અમે ક્યાંય પક્ષ, પાર્ટી કે અમે ત્યાં ચૂંટણી આવે છે તો જઈએ છીએ એવું નથી. અમે સ્વતંત્ર છે, અમે અમારા દમ પર લડીએ છીએ, નથી કે બીજા લોકોની જેમ કૃપાથી ચૂંટાઈએ છીએ. એટલે અમને કોઈ ટિકિટ ચિંતા નથી.
હમ
અમને કાલે ઉઠીને કોઈ ટિકિટ ના આપે તો પણ અમારો સમાજ ખૂબ મોટો છે, અમને ચૂંટી લાવશે. એટલે સમાજને બચાવવાનું કામ અમે અમારું છે ને અમે કરીશું.
હમ આભાર ચૈતરભાઈ JAMAWAT સાથે જોડાવા માટે, અને અપેક્ષા રાખીએ કે જે લોકોના લારી ગલ્લા અને દુકાન તોડ્યા છે, જો એ ગેરકાયદે નથી તો એમના માટે વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવે, સરકાર તરફથી એ વિચારણા કરવામાં આવે એવી અપેક્ષા સાથે અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.